જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મારા વિડીયામાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો, આજે મહેમાન આવી ગયા છે તો આપણે બનાવવાના છે બ્રેડ પકોડા. તો હાલો આજે બટેટા બાફવા રાખી દે. આ શેનું ઝાડ છે કોમેન્ટમાં લખીને કહેજો. અને આજે આપણે મહેમાન આવ્યા છે તો હાલો આપણે થોડુંક લીંબુ ઉતારતા જાય ભેગા ભેગા. પીળા લીંબુનો સીન લેવાનો હોય. હાલો આપણે દેશી દેશી ચૂલો જગાવી દીધો છે. આપણે ચૂલો જગી ગયો છે. હાલો આપણે પાણી ગરમ મૂકી દે બટેટા બાફવાનું. કુકર કટેવાળું કરી નાખ્યું છે. બટેટા આપણે સુધારી નાખીએ હવે. હવે આપણે બટેટા બાફવા રાખી દઈએ. પાણી ગરમ થઈ ગયું છે. મીઠું નાખી દઈએ આપણે બે ચમચી.
લસણ ફોલાઈ ગયું છે, મરચાં સુધારી નાખી. આદુ આપણે સુધારીને નાખી દીધું થોડું. ખાંડી નાખીએ હવે આપણે આદુ લસણ ને મરચાં. બટેટા જોઈ લઈએ આપણા. બટેટા બફાઈ ગયા છે. હવે આપણે મસાલાની તૈયારી કરી ફોલીને. હાલો આપણે બટેટા ફોલી નાખી, બફાઈ ગયા છે. પછી મસાલો બનાવી નાખી. મસાલો આપણે તૈયાર કરી નાખીએ. હવે ધાણા ભાજી સુધારી નાખી.
આદુ લસણની પેસ્ટ નાખી દઈ, મીઠું નાખી દઈ, હળદર નાખી દઈ, કોરી ચટણી નાખી દઈ, લીંબુ નાખી દઈ, આપણે ખાંડ નાખી દઈ, ધાણા જીરું નાખી દઈ. આપણો મસાલો થઈ ગયો છે તૈયાર. હાલો આપણે બ્રેડને ભરી લઈ મસાલો. આજે અમારે ઢોરોય બોલે છે, અહીં સારણની ભેહું આવી છે સરવા અહીંયા ખેતરમાં, કપાસ કાઢી રાખ્યો છે તે તે ઢોરોય બોલે છે.
હાલ હાલ.
બ્રેડ ભરાઈ ગઈ છે, હવે આપણે એના કટકા કરી નાખી તરવા હાટુ. આવી રીતે કટકા કરી નાખીને તરીએ એટલે સરસ પકોડા તરાય છે આપણા. કટકા કરીને તરાય એટલે સરસ થાય પકોડા, બ્રેડના પકોડા. આપણે તેલ મૂકી દીધું છે, હવે આપણે લોટ દોઈ નાખી પકોડા તરવાનો.
મેંદાનો લોટ નાખવાનો, ચણાનો લોટ નાખવાનો, મીઠું નાખવાનું અને આવી રીતે બે લોટ મિક્સ કરી દેવાનો. આનું ખાસ ધ્યાન રાખવાનું, લોટ મેંદાનો લોટ વધારે નાખવાનો, ચણાનો લોટ ઓછો નાખવાનો, ન કરો આપણે તેલ પી જાય પકોડા, એ તેલ ન પીવે. મેંદાનો લોટ વધારે નાખીને એટલે. હળદર નાખવાની અડધી ચમચી. આવી રીતે આપણે લોટ રાખવાનો, બહુ ઘાટો ન નહીં કરવાનો, પાતળો રાખવાનો. હવે આપણે તરવા માંડી પકોડા. આવી રીતે લોટમાં બોરીને રાખી દેવાના ઘડીક વાર, એટલે તેલ ન પીવે આપણે પકોડા.
તરાઈ ગયા છે આપણા પકોડા, સડી ગયા છે, આપણે ઉતાર લઈ. હવે કથાઈ કલરના થાય ત્યાં લગી સડવા દેવાના. પકોડા આપણા જો તૈયાર થઈ ગયા છે, તેલ વગરના. હવે જો એકદમ સરસ થયા છે તેલ વગરના. હાલો બધા પકોડા ખાવા. મારી ચેનલ ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.